નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, આ વિષય છે ગુજરાતી, જેનો પાઠ 12મો, જેનું નામ છે chil jadap. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 12 chil jadap. સૌપ્રથમ વાતચીત, જેમાં પ્રશ્ન 1, તમે છેલ્લે પ્રવાસમાં ક્યાં ગયા હતા અને ક્યારે? તો હું છેલ્લે ઉનાળાના વેકેશનમાં મારા પરિવાર સાથે દ્વારકા, બેટ દ્વારકાના પ્રવાસે ગયો હતો. બીજું, તમારા ઘરના બેઠક રૂમની બારીમાંથી દેખાતા દ્રશ્યનું વર્ણન કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં કરેલું વર્ણન છે તે નમૂનારૂપ છે. તમે તમારી બારીમાંથી જે દેખાઈ રહ્યું હોય તે પણ લખી શકો છો. અહીં મેં નમૂનારૂપ એક વર્ણન છે તે કરેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન vishvaguru std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો જરૂરથી ડાઉનલોડ કરજો, એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો આગળ વધીએ. પ્રશ્ન નંબર 3, તમારી શાળાના આચાર્યની ઓફિસમાં કઈ કઈ વસ્તુઓ ગોઠવેલી છે તે વિગતે કહો. તો શાળાના આચાર્યની ઓફિસમાં સામાન્ય રીતે આ વસ્તુઓ ગોઠવેલી હોય છે. ઓફિસની મધ્યમાં ટેબલ, ખુરશીઓ, કમ્પ્યુટર, લેપટોપ, ફાઇલ કેબિનેટ, તકતી, વ્હાઇટ બોર્ડ, ટેલિફોન, પ્રમાણપત્રો અને ટ્રોફી માટેનો શોકેસ, રેફરન્સ પુસ્તકો વગેરે. ચોથું, તમે ક્યારેય કોઈના ઉપર ગુસ્સે થયા છો? શા માટે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ જવાબ છે તે મેં નમૂનારૂપ લખેલો છે. તમે તમારી રીતે પણ આ જવાબ લખી શકો છો. અહીં આપેલો જવાબ છે તે નમૂના માટે છે. પાંચમો પ્રશ્ન, તમારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જાય તો તમે શું કરો? તો જો મારી કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ જાય તો હું તેને શોધવાનો પૂરો પ્રયાસ કરીશ. હું એવી તમામ જગ્યાઓએ તેને શોધીશ કે જ્યાં તે કિંમતી વસ્તુ હોવાની સંભાવના હોય.
મિત્રોને પૂછીશ અને ઘરમાં સૌ જગ્યાએ શોધીશ. જો તે ન મળે તો માતા પિતા કે શાળાના શિક્ષકોને જાણ કરીશ. મને ખાતરી છે કે સૌની મદદથી મને મારી કિંમતી વસ્તુ મળી જશે. ત્યાર પછી તમારા વર્ગખંડમાં કોઈની વસ્તુ ચોરાઈ જાય તો તમારા વર્ગ શિક્ષક તે કેવી રીતે શોધી કાઢે છે? તો મારા વર્ગખંડમાં કોઈની વસ્તુ ચોરાઈ જાય તો મારા વર્ગ શિક્ષક તે વસ્તુ વિશે બધા વિદ્યાર્થીઓને પૂછે છે. જો કોઈ ન જણાવે તો બધા વિદ્યાર્થીઓની સ્કૂલ બેગ, તેમના ખિસ્સા વગેરેમાં તપાસ કરાવીને ચોરાયેલી વસ્તુને શોધી કાઢે છે. ત્યાર પછી તમારા ઉપર કોણ કોણ ગુસ્સે થાય છે અને ક્યારે? તો જ્યારે હું જમવાના સમયે મોબાઈલ જોવાની જીદ કરું ત્યારે મારા પપ્પા ગુસ્સે થાય છે. હું સવારે દૂધ પીવાની ના પાડું ત્યારે મમ્મી ગુસ્સે થાય છે. રમતી વખતે મારો દાવ હોય અને હું ઘરે જવાનું કહું ત્યારે મિત્રો ગુસ્સે થાય છે. આઠમું, તમને કોઈનું ખોવાયેલું પાકીટ કે પર્સ મળે તો તમે શું કરશો? તો જો મને કોઈનું ખોવાયેલું પાકીટ કે પર્સ મળે તો હું તેમાં જે તે વ્યક્તિની માહિતી શોધવાનો પ્રયત્ન કરીશ. જો તેમાં તેમનો મોબાઈલ નંબર મળે તો હું માતા પિતાને કહી તેમને જાણ કરી તેમનું પાકીટ કે પર્સ પરત આપી દઈશ. જો પાકીટ કે પર્સમાં તેમના વિશે કોઈ માહિતી ન મળે તો વડીલોની મદદ લઈ તે પાકીટ કે પર્સને પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દેત. ત્યાર પછી આપણે પોલીસની મદદ ક્યારે ક્યારે લઈ શકીએ? તો આપણે પોલીસની મદદ વિવિધ કારણોસર લઈ શકીએ, જેમ કે કોઈ ગંભીર અપરાધ બનતો હોય ત્યારે, જાનમાલને ખતરો હોય ત્યારે, દુર્ઘટના કે ઈજા થઈ હોય ત્યારે, કોઈ વ્યક્તિ ગુમ થઈ હોય ત્યારે, ઘરફોડ કે ચોરી જેવી ઘટના બની હોય ત્યારે, જાહેર શાંતિ ભંગ થતી હોય ત્યારે અને જો કોઈ ગુનાખોર દેખાય ત્યારે વગેરે. દસમું, તમારા પર્સમાં તમે કઈ કઈ વસ્તુઓ મૂકો છો? તો મારા પર્સમાં હું મારા પરિવારના ફોટાની નાની સાઇઝની કોપી રાખું છું. તેની નીચે મારા ઘરનું એડ્રેસ, મારા પપ્પાનો મોબાઈલ નંબર લખેલી કાપલી પણ રાખું છું. તેમાં મને પોકેટ મની તરીકે મળેલા પૈસા પણ રાખું છું. આ ઉપરાંત કોઈ અગત્યનો સાચવવાનો કાગળ હોય તો તે પણ તેમાં રાખું છું. બીજું, શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દને રેખાંકિત કરો. જેમ કે બદનસીબ એટલે દુર્ભાગ્ય, પછતાવો એટલે પ્રાયશ્ચિત, નિષ્ણાંત એટલે તજજ્ઞ, વિશ્વાસ એટલે ખાતરી, વિસ્મય એટલે અજાયબી, કાશ્મીરી હોડી એટલે શિકારો. ત્યાર પછી આપેલ શબ્દનો સાચો અર્થ ધરાવતા વાક્ય સામે ખરું કરો, જેમાં બદનસીબનું વાક્ય થશે આ રીતે અને નિષ્ણાંતનું વાક્ય આ રીતે થશે.
ત્યાર પછી પાઠના આધારે ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, તખતમલને પોતાના ખરાબ વર્તન માટે ક્ષોભ થયો હતો. જાદુગર મિરાન્ડાએ હાથ ચાલાકી કરી પાકીટ તફડાવી લીધું. ઇન્સ્પેક્ટર કુમારે બધાની ઉલટ તપાસ કરી. કેટલાક નાટ્ય કલાકારો રંગભૂમિ ઉપર હતા તો કેટલાક પ્રેક્ષકોમાં હતા. ચાલાક ઇન્સ્પેક્ટર કુમાર આગળ મિરાન્ડાની કોઈ દલીલ ચાલી નહીં. પાંચમો પ્રશ્ન, ઉદાહરણ મુજબના વધુ શબ્દો શોધી વાક્ય રચના કરો. જેમ કે વાયોલિન તો વાયોલિન વાદક, તો કેળકર સારા વાયોલિન વાદક હતા. એવી રીતે તબલા તો તબલા વાદક, તો મારા કાકા ઇજનેર હોવાની સાથે સાથે તબલા વાદક પણ છે. બીજું, સરોદ એટલે સરોદ વાદક. વાક્ય, મુકેશ જેમના ત્યાં સરોદ શીખવા જાય છે તેઓ સારા સરોદ વાદક છે. વીણા તો વીણા વાદક. વાક્ય, ગાયત્રીબેનથી સારા વીણાવાદક મેં જોયા નથી. બાંસુરી તો બાંસુરી વાદક. વાક્ય, રાકેશ સારો બાંસુરી વાદક બનવા ખૂબ મહેનત કરે છે. ગિટાર તો ગિટાર વાદક. વાક્ય, ગૌતમ ઘણા વર્ષોથી ગિટાર શીખતો હોવા છતાં સારો ગિટાર વાદક બન્યો નથી. ત્યાર પછી સાચા વિકલ્પ સામે ખરું કરો, જેમાં તખતમલ સુરજસિંહની વાત સાંભળી રાતો પીળો થઈ ગયો. તો જવાબ આવશે તખતમલ સુરજસિંહની સાંભળી તેની ઉપર ગુસ્સે થઈ ગયો. બીજું, મિરાન્ડા બોલી ઉઠ્યો, તમારી પાસે બહુ રૂપિયા હતા એનું ગાણું ગાયા ન કરો. તો આવશે મિરાન્ડાએ કહ્યું કે તમારી પાસે ખૂબ રૂપિયા હતા એની વાત વારંવાર ન કરો. ત્રીજું, ઇન્સ્પેક્ટર કુમારે વાતનો દોર પોતાના હાથમાં લીધો. તો જવાબ આવશે ઇન્સ્પેક્ટર કુમારે ચર્ચાનો વિષય પોતાના હાથમાં લીધો. ચોથું, ગાઈડ બિચારો ક્ષોભથી ઇન્સ્પેક્ટર કુમાર સામે તાકી રહ્યો. તેમાં આવશે ગાઈડ બિચારો શરમથી ઇન્સ્પેક્ટર કુમાર સામે તાકી રહ્યો. પાંચમું, કેળકરે કુમારની વાતમાં સૂર પુરાવ્યો. તેનું આવશે કેળકરે કુમારની વાતને ટેકો આપ્યો. ત્યાર પછી નીચે આપેલા વિઝિટિંગ કાર્ડને આધારે પ્રશ્નો બનાવો. જેમ કે પેલું પ્રશ્ન છે, આ વિઝિટિંગ કાર્ડ કોનું છે? તો ચાલો બીજા પ્રશ્નો બનાવીએ કે કાર્ડમાં દર્શાવેલ વ્યક્તિનો જન્મ ક્યારે થયો હતો? શ્રી LR કુમારનો હોદ્દો કયો છે? તેમનો ઓળખપત્ર નંબર શું છે? તેઓ કયા જિલ્લા યુનિટમાં ફરજ બજાવે છે? કાર્ડ ક્યારે ઇસ્યુ કરવામાં આવ્યું? કાર્ડની માન્ય તારીખ કઈ છે? કાર્ડની ઉપર કયું સૂત્ર લખેલું છે? અને તેમની મુખ્ય કચેરી કયા શહેરમાં આવેલી છે? વગેરે જેવા પ્રશ્નો આપણે બનાવી શકીએ.
ત્યાર પછી નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. તો પહેલું વાક્ય આ રીતે આવશે, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું અને આઠમું. આ રીતે તમે વાક્યોના ક્રમ આપશો એટલે આપણે આ પાઠના ઘટનાક્રમ પ્રમાણે વાક્યો થઈ જશે. ત્યાર પછી નવમું, આ રહસ્ય કથાનું કયું પાત્ર તમને ગમ્યું તેના વિશે નોંધ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ જવાબ છે તે મેં નમૂનારૂપ લખ્યો છે. તમને જે પાત્ર ગમ્યું હોય તમે તેના વિશે અહીં લખી શકો છો. દસમો પ્રશ્ન, ઇન્સ્પેક્ટર કુમાર, સુરેન્દ્ર કેળકર, તખતમલ અને મિરાન્ડા વચ્ચેના સંવાદને આગળ વધારો. તો આ રીતે તેમની વચ્ચે જે સંવાદ થયેલો છે તે સંવાદ છે તે આપણે આગળ વધારી શકીએ. દસમો પ્રશ્ન, પ્રશ્નોના ઉત્તર લખો, જેમાં ગાઈડ શા માટે ક્ષોભ અનુભવતો હતો? તો ગાઈડ તેની સાથેના પ્રવાસી તખતમલના 30,000 રૂપિયા ચોરી થઈ જવાનો આરોપ તે સાથી પ્રવાસીઓ મિરાન્ડા, નરેન્દ્ર કેળકર અને કુમાર પર લગાવી રહ્યો હતો. તેને ચોરને શોધવા અને તખતમલના આરોપને સાબિત કરવા કેવી રીતે કામ લેવું તે સમજાતું ન હોવાથી પોતે ક્ષોભ અનુભવતો હતો. બીજું, તખતમલ કોણ હતો અને તે શા માટે રાતો પીળો થઈ ગયો? તો તખતમલ જૈન એ કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર હતો. તખતમલના રૂપિયા 30,000ની ચોરી થઈ હતી અને હોટેલનો માલિક સુરજસિંહ ડોગરા શાંતિથી બેસીને તેની ચોરી વિશેની વાત સાંભળવાનું કહે છે. આ સાંભળી તખતમલ પોતાના 30,000 રૂપિયા ગુમ થઈ ગયા છે અને હોટલના માલિક શાંતિથી બેસીને વાતો કરવાનું કહેતા તે રાતો પીળો થઈ ગયો. ત્રીજું, કાશ્મીરની હોટલના રિસેપ્શન રૂમનું વર્ણન એકમને આધારે કરો. તો કાશ્મીરની હોટેલના રિસેપ્શન રૂમની દિવાલને અડીને એક ઊંચું ટેબલ હતું. સામે 6-7 ખુરશીઓ હતી. રૂમની એક તરફ મોટી બારી હતી જેમાંથી કાશ્મીરના હિમાચ્છાદિત શિખરોનું મનોરમ્ય દ્રશ્ય દેખાતું હતું. ટેબલની સામે એક બારણું હતું. ચોથું, રહસ્ય કથામાં કયા કયા મુખ્ય પાત્રો મહત્વની ભૂમિકા ભજવે છે? તો રહસ્ય કથામાં ગુજરાતના ઇન્સ્પેક્ટર કુમાર, કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સમેન તખતમલ જૈન, ગોવાનો રહેવાસી જાદુગર મિરાન્ડા, મહારાષ્ટ્રીયન વાયોલિન વાદક નરેન્દ્ર કેળકર અને હોટલનો માલિક સુરજસિંહ ડોગરા મહત્વની ભૂમિકા ભજવે છે. પાંચમું, આ રહસ્ય કથાનું શીર્ષક ચીલ ઝડપ શા માટે રાખવામાં આવ્યું હશે? તો આ રહસ્ય કથામાં તખતમલનું પાકીટ બરફ પર સરકવાની રમત જોવા ગયા ત્યાં થોડાક જ સમયમાં તેના ખિસ્સામાંથી પાકીટ કે જેમાં 30,000 રૂપિયા હતા તેની ચીલ ઝડપની ચોરી થઈ હતી. તેથી આ રહસ્ય કથાનું શીર્ષક ચીલ ઝડપ રાખવામાં આવ્યું હશે.
છઠ્ઠું, રહસ્ય કથાને આધારે કાશ્મીરની કોઈપણ બે વિશેષતા જણાવો. તો કાશ્મીરની બે વિશેષતા શાલીમાર બાગ અને બરફ પર સરકવાની રમત છે. સાતમું, તખતમલ કઈ બાબતે શરત મારવા તૈયાર થઈ જાય છે અને શા માટે? તો તખતમલ તેની સાથેના પ્રવાસી મિરાન્ડા અથવા નરેન્દ્ર કેળકર પાસે જ પોતાના ચોરી થયેલા 30,000 રૂપિયા હોવાની ખાતરી બાબતે શરત મારવા તૈયાર થઈ જાય છે, કારણ કે જ્યારે તેઓ બરફ પર સરકવાની રમત જોવા ગયા ત્યારે તખતમલ પાસે પાકીટમાં પૈસા હતા. તેઓ રમત જોવા ગયા ત્યારે તેની સાથે મિરાન્ડા, નરેન્દ્ર કેળકર અને કુમાર હતા. કુમાર ઇન્સ્પેક્ટર હોવાથી બાકી બચેલા બંનેમાંથી કોઈ એક પાસે પૈસા હોવાની ખાતરી તખતમલને હોવાથી તે શરત મારવા માટે તૈયાર થઈ જાય છે. આઠમું, તખતમલને ગાઈડ ઉપર શંકા શા માટે ન હતી? તો જ્યારે ગાઈડ તખતમલ અને તેની સાથેના પ્રવાસીઓને શ્રીનગરના પ્રખ્યાત સ્થળો જોવા લઈ જાય છે ત્યારે ગાઈડ બે ટુકડીમાં વહેંચાયેલા મુસાફરોમાંની પહેલી ટુકડીને શાલીમાર બાગ તરફ લઈ જાય છે અને બાકીની બીજી ટુકડી સાથે તખતમલ બરફ પર સરકવાની રમત જોવા ગયા ત્યારે તેમની પાસે પાકીટમાં પૈસા હતા. આથી તખતમલને ગાઈડ પર પૈસા ચોર્યા હોવાની શંકા ન હતી. નવમું, આલ્ફોન્ઝો મિરાન્ડા કોણ હતો? તેના વિઝિટિંગ કાર્ડ ઉપર શું લખ્યું હતું? તો આલ્ફોન્ઝો મિરાન્ડા જાદુગર હતો. તેના વિઝિટિંગ કાર્ડ ઉપર અદ્ભુત મિસ્ટર મિરાન્ડા, જાદુગરોના રાજા, અદ્ભુત એની માયાજાળ અને અજાયબ એના પ્રયોગો લખ્યું હતું. દસમું, સુરેન્દ્ર કેળકર કોણ હતો? તેણે કઈ બાબતનો ગર્વ હતો? તો સુરેન્દ્ર કેળકર એક વાયોલિન વાદક હતો. તેના કુટુંબમાં 3 પેઢીથી સંગીતનો વારસો ઉતરી આવ્યા હોવાનો તથા તેઓ હાથ ચાલાકી કરવાના બદલે પોતાની કળાને આધારે જીવન જીવતા હોવાનો તેને ગર્વ હતો. 11મું, ઇન્સ્પેક્ટર કુમારે પાકીટ શોધવા માટે કોની કોની તલાશી લીધી અને કેવી રીતે? તો ઇન્સ્પેક્ટર કુમારે પાકીટ શોધવા માટે મિરાન્ડા અને સુરેન્દ્ર કેળકરની તલાશી લીધી. તેમણે બંનેના પાકીટ લઈ તેમની તપાસ કરી. પછી મિરાન્ડાનો કોટ કઢાવી તેની ઝીણવટભરી તપાસ કરી. સુરેન્દ્ર કેળકરની પહેરણ ચડાવેલી બાંયો ઉતરાવીને જમણા હાથ પરના ઘા પરથી સફેદ મલમપટ્ટી વિશે, તેનો ઘા ક્યારે થયેલો, આવા ઘા પર બે મલમપટ્ટી લાગે વગેરે પ્રશ્નો પૂછીને તે બંનેની તલાશી લીધી હતી. 12મું, સુરજસિંહ ડોગરાએ કાશ્મીરની પોલીસને શા માટે બોલાવી હતી? તો ઇન્સ્પેક્ટર કુમારે સુરેન્દ્ર કેળકરને તખતમલના પૈસા ચોર્યા હોવાની સાબિતી સાથે પકડી પાડ્યો હતો. આથી સુરજસિંહ ડોગરાએ તેને કાશ્મીરની પોલીસને સોંપી દેવા બોલાવી હશે. 13મું, રહસ્ય કથાની શરૂઆતમાં તમને કોના ઉપર ચોર હોવાની શંકા હતી? તો રહસ્ય કથાની શરૂઆતમાં મને જાદુગર મિરાન્ડા ઉપર ચોર હોવાની શંકા હતી.
ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દોને શબ્દ ચોરસમાંથી શોધો. તો તે આ પ્રકારે આપણા શબ્દો છે તે થશે. 13મું, ઉપરના શબ્દોનો સમાન અર્થ જણાવો. જેમ કે માયાજાળ તો માયા દ્વારા ઊભી થતી જંજાળ. એવી રીતે હિમાચ્છાદિત તો બરફથી ઢંકાયેલું, હિમથી આચ્છાદિત થયેલું. રાતો પીળો એટલે રાતા અને પીળા રંગનું મિશ્રણ, અહીં ગુસ્સે થયેલો. ચીલ ઝડપ એટલે પક્ષી જેવી ઝડપ, ખૂબ જ ઝડપી ગતિ. આજુબાજુ એટલે આસપાસ, ચારે તરફ. ઓળખપત્ર તો વ્યક્તિની ઓળખ દર્શાવતું પ્રમાણપત્ર કે કાર્ડ. ઈંચે ઈંચ એટલે દરેક ઈંચે, થોડે થોડે અંતરે. અને બેવડા ત્રેવડા તો બે કે ત્રણ ગણા, બમણા ત્રિગુણા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 12 ચીલ ઝડપના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishvaguru std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.